વલસાડના બીઆરસી ભવન ખાતે આયોજિત જિલ્લા બદલી ફેર કેમ્પમાં શિક્ષકોએ મચાવ્યો હોબાળો. બદલીની પ્રક્રિયાને લઈને શિક્ષકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. બે હજાર ચોવીસ જિલ્લા બદલી ફેર કેમ્પનું વલસાડના બીઆરસી ભવન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં બહારથી શિક્ષકો બદલી કેમ્પમાં આવ્યા હતા, પરંતુ શિક્ષણ વિભાગના પરિપત્ર મુજબ બસો ને પાંત્રીસમાંથી એકસો ને સત્તર બેઠક પર અગ્રતા આપવામાં આવતી હતી અને અન્ય બેઠકો ઓનલાઈનથી ભરવામાં આવશે તેવું જણાવતા શિક્ષકોએ હોબાળો કર્યો હતો. શિક્ષકો દ્વારા સૂત્રોચ્ચારો કરી સમગ્ર બાબતનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. સમગ્ર બાબતને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે વાતચીત કરતા તેમણે કહ્યું કે સમગ્ર બાબતે સરકારશ્રી દ્વારા સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં શ્રેયતાના અને અગ્રિમતા મુજબ આ જિલ્લા ફેર બદલી કરવામાં આવશે અને સરકારના પરિપત્ર મુજબ કાર્યવાહી કરવામાં આવશે. સમગ્ર બાબતને લઈને ચારસોથી પાંચસો જેટલા શિક્ષકોને અસર થશે તેવું શિક્ષકો જણાવી રહ્યા છે.
હું શિક્ષક તરીકે દાહોદ જિલ્લામાં નોકરી કરું છું અને આજરોજ રાજ્યની અંદર દરેક જિલ્લામાં જિલ્લા ફેરનો કેમ્પ ચાલી રહ્યો છે. પણ સરકારશ્રીનો એક સોળ અગિયાર બે હજાર ચોવીસનો એક પરિપત્ર થયો, જેમાં એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ અગ્રિમતા અને શ્રેયની યાદીના બે વિભાગ કર્યા છે, જેમાં પચાસ પચાસ ટકાનો ઉલ્લેખ કર્યો છે કે ભાઈ પચાસ ટકા જગ્યાઓ શ્રેયાંતના આધારે ભરો અને પચાસ ટકા જગ્યાઓ અગ્રિમતાના આધારે ભરો. પણ ઘણા જિલ્લામાં એવો પ્રશ્ન છે કે જ્યાં શ્રેયાંતની અગ્રિમતાની યાદી ઉમેદવાર નથી. અહીં વલસાડ જિલ્લાની વાત તો કરું કે જ્યાં છવ્વીસ જ ઉમેદવારો છે, તો બાકીની જગ્યાઓ કોના નામની? સરકારશ્રીનો અગિયાર પાંચ બે હજાર ત્રેવીસનો જ્યારે બદલીનો એમનો ઠરાવ થયો ત્યારે ઠરાવમાં એવું ચોખ્ખું લખ્યું હતું કે પ્રકરણ એલ મુદ્દા નંબર બેની અંદર કે જે કોઈ જગ્યાઓ અગ્રિમતાના ધોરણે ફાળવવામાં આવેલ છે અને જો બાકીની જગ્યાઓ બચી જાય તો એ શ્રેયાંતના આવતા તમામ શિક્ષકોને ફાળવવાની હોય છે. પણ સોળ અગિયારના પરિપત્રમાં આનો ઉલ્લેખ સ્પષ્ટ સૂચના કરેલ નથી અને એનો અમે વિરોધ કરીએ છીએ. ખરેખર જે જગ્યાઓ બાકી રહે છે તો આ જ કેમ્પની અંદર શ્રેયાંતના આધારે.
છેલ્લા પંદર વર્ષથી જોબ કરું છું અને અત્યારે પંદર વર્ષ પછી જ્યારે જિલ્લા ફેરનો કેમ્પ આજે વલસાડમાં થવા જઈ રહ્યો છે ત્યારે હું અત્યારે આવી છું. અને જેવી રીતે અહીંયાના બધા શિક્ષકો જાણે છે, સરકારશ્રી પણ સુવિદિત છે કે અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવ પ્રમાણે પ્રકરણ એલના મુદ્દા નંબર બેમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જેટલી પણ જગ્યા હોય છે એમાં સો ટકા જગ્યા જિલ્લા ફેરબદલીથી કરવાની છે. અત્યારના વલસાડના જિલ્લામાં વલસાડ જિલ્લામાં ત્રેવીસ સોરી છવ્વીસ જગ્યાઓ અગ્રતા એટલે કે જોડા કેસ માટે છે અને તે છતાં બાકીની જે જગ્યાઓ બચે છે એ પૂરેપૂરી શ્રેયાંતા યાદીને આપવાની હોય છે એ સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં પણ આના પછી અચાનક સોમવારે મળેલી વીસીમાં જેમ પચાસ પચાસ ટકા પ્રમાણે ફાળવણી કરવાની આવે છે, તો તેમાં અમને વાંધો નથી કે અગ્રતાવાળાને મળે છે, પણ તે છતાં પણ જે નેવું જગ્યાઓ બચી રહે છે તેમાં પણ જે દોઢસો જેટલા શિક્ષકો, દોઢસોથી વધારેના શિક્ષકો રહી જાય છે અને તેમ છતાં આ શ્રેયાંતા યાદી પૂર્ણ કર્યા વગર પણ જે જગ્યાઓ બાકી રહે છે એના પર પણ અમારી જગ્યાઓની માંગણી છે. જેમ જેમ આગળ આવતા જશે, શિક્ષકો વધતા જશે, તેમ તેમ અમને અમારા વતન વાપસીનો લાભ મળશે. ઘણા વર્ષોથી બધા શિક્ષકો વતન માટે રાહ જોઈ રાખ્યા રહ્યા છે. અને તેમ છતાં જો આ વિરોધ અચાનક કોઈપણ જાતની લેખિત જાણકારી કર્યા વગર અમારા માટે જે અન્યાય થઈ રહ્યો છે એના અમે સખત વિરોધ કરીએ છીએ અને જે માટે અમે અત્યારથી પિટિશન કરવા માટેની પણ તૈયારી બતાવી છે.
gujarat રાજ્યના તમામ જિલ્લાઓમાં જિલ્લા ફેરબદલીના કેમ્પ થઈ રહ્યા છે, ત્યારે વલસાડ જિલ્લામાં આજે બદલી કેમ્પ અહીંયા યોજવામાં આવ્યો છે. તો અહીંયા વલસાડ જિલ્લાની અંદર બસો ને પાંત્રીસ જગ્યાઓ એકથી પાંચમાં ખાલી છે, તો તેમાંથી પચાસ ટકા જે અગ્રતાના ક્રમાંકમાં જાય છે, એટલે એકસો ને અઢાર જગ્યાઓ અગ્રતામાં જશે અને એકસો ને સત્તર જગ્યાઓ એ શ્રેયાની યાદી પ્રમાણે જેની સિનિયોરિટી હશે એ સિનિયોરિટી પ્રમાણે એ લોકો સિલેક્ટ કરશે. તે જ પ્રમાણે છથી આઠનો કેમ્પ આવતીકાલે છે અને એમાં પણ ભાષા, ગણિત અને સામાજિક વિજ્ઞાન એ રીતે એમાં પણ પચાસ ટકા અગ્રતામાં રહેશે અને પચાસ ટકા શ્રેયાંતા યાદી પ્રમાણે એની બદલી થશે. અને સોળ અગિયારના દિવસે જે પરિપત્ર આવ્યો છે એમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે કે જ્યારે પણ અગ્રતાની સીટો દાખલા તરીકે એકસો અઢાર છે અત્રેના જિલ્લામાં અને જો અરજીઓ અહીંયા જેટલી છે તો એકસો અઢાર કરતાં ઓછી અરજી હોય અને બાકીની જે જગ્યાઓ ખાલી રહે તો એ ખાલી જગ્યાઓ પર ઓનલાઈનથી ભરતી કરવાની સ્પષ્ટ વાત પરિપત્રમાં કરવામાં આવી.